લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ન મરે તે કહેવત રોજે રોજ સાર્થક થઈ રહી છે, ત્યારે બ્લોકોરા કંપનીમાં બ્લોકોરા કોઈનમાં રોકાણ કરવાથી રોજ એક ટકા લેખે નફો આપવાની વાત કરી ઠગે લાખો રૂપિયા પડાવી લીધા હતા. જે અંગે આખરે ઇકોસેલમાં ફરિયાદ નોંધાતા પોલીસે ઠગ ટોળકીના એકને સુરતમાંથી ઝડપી પાડ્યો છે. surat crime બ્રાન્ચની આર્થિક ગુના નિવારણ શાખાની ટીમ પાસેથી મળતી માહિતી મુજબ, ઉધનાના અમન સોસાયટીમાં રહેતા અક્રમ મુલતાનીએ નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે આરોપીઓ ફિરોઝ દિલાવર મુલતાની, નીતિન જગત્યાનીએ બ્લોક ઓરા કંપની શરૂ કરી હતી અને તેઓને ત્યાં એજન્ટ તરીકે કામ કરતા કાસિફ આરીફ મુલતાની, એઝાઝ આરીફ મુલતાની, જાવેદ પીરુ મુલતાની સહિતનાઓ દ્વારા બ્લોક ઓરા કંપનીના બ્લોક ઓરા કોઈનના નામથી રોકાણ કરવા જણાવી રોજનું એક ટકા મુજબ વળતર મળશે તેમ કહીને વીસ ડોલર યુએસડીટીથી લઈને પાંચ હજાર ડોલર યુએસડીટી વાળી અલગ અલગ સ્કીમો બતાવી બ્લોક ઓરા કંપનીમાં આઈડી બનાવી આપી એકાવન લાખ રૂપિયા રોકાણ કરાવ્યું હતું. આ ત્યારબાદ રૂપિયા ન આપી ઠગાઈ આચરી હતી. હાલ તો ઇકોસેલની ટીમે આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધી ઠગ ટોળકીમાંથી એક એવા એજન્ટ તરીકે કામ કરતા રુસ્તમપુરા આંબાવાડી કાલીપુલ મુલતાની ગલી ખાતે રહેતા જાવેદ પીરુ મુલતાનીને ઝડપી પાડ્યો હતો. તેના સાથીદારોને ઝડપી પાડવા ઇકોસેલની ટીમે વધુ તપાસ હાથ ધરી છે.